આ વિરોધ છે સહકારી મંડળીમાં થયેલી ચૂંટણીનો, કારણ કે અહીં રાજકીય વગે બંધ બારણે ચૂંટણી થઈ જાય છે. જી હા, પ્રમુખ અને ઉપપ્રમુખ કોઈ રાજકીય નેતાના બળે ચૂંટણીમાં ગેરરીતિ કરે છે તેવા ખેડૂતોના આક્ષેપો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો જેતપુરના પીપળિયા ગામે ત્રણ ટર્મથી સહકારી મંડળીની ચૂંટણી બંધ બારણે થઈ રહી છે. સહકારી મંડળીના સભાસદ ખેડૂતોમાં અત્યારે ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. તેઓ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ ચૂંટણી ફરીથી કરવામાં આવે, આ ચૂંટણીમાં ભ્રષ્ટાચાર થયો છે, ક્યાંક કાચું કપાયું હોય અને ક્યાંક ખોટું થઈ રહ્યું હોય તેવો અત્યારે ખેડૂતોના આક્ષેપો છે. ત્યારે સહકારી મંડળીના પ્રમુખ વિજયભાઈ ભીખાભાઈ રાદડિયા પર સભાસદ ખેડૂતોના આક્ષેપો છે. તેમના પર આક્ષેપો છે કે તેઓ રાજકીય વગથી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને સહકારી મંડળીમાં પોતે મન ફાવે તેમ રાજ કરી રહ્યા છે અને ચૂંટણીઓ કરી રહ્યા છે. સતત ત્રણ ટર્મથી આ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે તેવું સભાસદ ખેડૂતોનો આક્ષેપ છે ત્યાંના પ્રમુખ અને ઉપપ્રમુખ પર. ત્યારે સભાસદ ખેડૂતો આક્ષેપો કરતા વધુમાં શું કહી રહ્યા છે તે સાંભળીએ.
તમારું નામ?
છગનભાઈ બચુભાઈ પટોડિયા, ગામ પીપળવા. અમારા ગામમાં બે દિવસ અગાઉ બસ પોણા બસો માણાની છોકરાઓની સહી વાળા સભાસદની સહી કરી અને દીધી પ્રમુખને, તો કે તમારી હાલે નહીં કે. સાંજે મિટિંગ હતી થઈ દીધી તો કે ન હાલે, અને એમણે એની રીતે એને ચૂંટણી પટાવી દીધી છે. અને આ નવ વાગ્યાનો ટાઈમ ટાઈમ આપ્યો સભાસદોને અને આઠ સાડા આઠ વાગ્યામાં પૂરું કરી દીધું. અને અટાણે અમે ગામમાં એ બધા ભેગા થયા છીએ તો ફોન કર્યો તો કે તમારે થાય કરી લ્યો, ગેટ નહીં ખુલે.
આ કયા પ્રકારની ચૂંટણી હતી અને બારોબાર કરવામાં આવી?
અમારે ચૂંટણી ચૂંટણી કરવી હતી, એને બેઠી ચૂંટણી પટાવી દે છે. આ ત્રણ વર્ષથી આમણે માયલું આવે. આ ત્રીજી ત્રીજી ચૂંટણી સહકારી મંડળીની, પીપળવા સહકારી મંડળીની અમારે ફરી ચૂંટણી કરવી છે.
આ ચૂંટણી ચૂંટણી શેની હતી? તમારી માંગ શું છે? તમારું નામ?
મારું નામ લાલજીભાઈ ધીરજલાલ પટોડિયા.
લાલજીભાઈ, આજ તમારા ગામની અંદર આ ખેડૂતો બધા એકઠા થયા છે, તેનું કારણ શું છે?
અમારા ગામની અંદર, પીપળવા ગામની અંદર સહકારી મંડળી એની જે ત્રણ ટર્મથી આ ચૂંટણી થાય છે એ સભાસદોને કોઈને જાણ કરવામાં આવતી નથી, લેખિત કે મૌખિક. અને એ લોકો સરા જાહેર બધાને આજે કહી દીધું કે ભાઈ અમે વાં પોસ્ટર માર્યું હતું, વાં પોસ્ટર માર્યું હતું. તો ત્રણ દિવસ પહેલાં જ્યારે મિટિંગ હતી, સભા હતી, જ્યારે સાધારણ સભા, ત્યારે બધાની ઘરે એક એક પહોંચ આવી હતી ખાતેદાર દીઠ. તો ત્યારે એ લોકોને બધી ખબર પડતી હતી કે આ અમારે મોકલવું પડે, બરોબર? તો ચૂંટણી કેમ એમનેમ થઈ ગઈ? ચૂંટણીમાં એ લોકોને મોકલવાની ફરજ છે અને પ્રમુખ ઉપપ્રમુખની કોઈ રાજકીય વગ હોય એવી આ બધા ગામ લોકોને શંકા છે. જેથી કરીને અમારા ગામ લોકોની એક જ માંગ છે કે આ ચૂંટણીનો બહિષ્કાર અમે ગામ લોકો ભેગા મળીને કરીએ છીએ. અને એ વાતની જાણ કરવા અમે આજે સેવા જૂથ સહકારી મંડળી આવ્યા ત્યારે પ્રમુખ અને ઉપપ્રમુખે એવું કહી દીધું કે તમારે જે કરવું હોય એ કરી લ્યો અને જે થતું હોય એ કરવા માંડો. અને અમે બે દિવસ પહેલાં બસો ખાતેદારની સહી લઈ અને એ લોકોને આપી, તો એ લોકોએ એવું કીધું કે આ ના ચાલે. તો ચૂંટણી કેમ ચાલે? સભાસદો વગર, સભાસદોની હાજરી અને સહી બે વસ્તુ ના હાલે તો સભાસદ વગરની ચૂંટણી કેમ હાલે?
તો તમારી માંગ શું છે આગળ?
અમારી એક જ માંગ છે કે આ જે કાંઈ કમિટી રચેલી છે એ લોકોએ સ્વૈચ્છિક પોતાની ઈચ્છાથી એનો તમામ ગામ લોકો અને હું પોતે બધા અમે બહિષ્કાર કરીએ છીએ અને નવેસરથી ચૂંટણી થાય એવી અમારી માંગ છે. અને જો અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવા તૈયાર છીએ.
તમારું નામ?
મનસુખભાઈ ધીરજલાલ પટોડિયા.
મનસુખભાઈ, આજે તમારા પીપળિયા ગામમાં લો- ખેડૂતો છે તે એક- એકઠા થયા છે, તે શું કહેશો?
આ ખેડૂતો છે ને, સામાન્ય ચૂંટણી અહીંયા હતી સહકારી મંડળીની, એ અમને ગામ સભાને કોઈને જાણ કરી નથી અને એમનેમ થઈ ગઈ છે, એ એનો અમારે વિરોધ છે.
વિરોધ શું છે?
વિરોધ એ છે કે ભાઈ અમને કોઈને જાણ નથી કરી ને એ લોકો એમનેમ બેઠી ચૂંટણી કરી લે, એના અંદરો અંદર સમજીને, એમ ન ચાલે. એમ અમારે ચૂંટણી કરાવવાની થાય છે.
તો તમે કઈ રજૂઆત કરી કે નહીં?
અમે રજૂઆત કરેલી હતી, અમારે એક ભાઈએ દીધું હતું તો એનું કાંઈ એનું આવ્યું નહીં કાંઈ, અને એ ભાઈનું કાંઈ થયું નહીં, એટલે પાછી એની રીતે ગોઠવીને કરી નાખ્યું બધું પ્રમુખ પ્રમુખ અધરો અધર.
અધરોધર ચૂંટણી કરવાનું કારણ શું?
હવે એમાં કાંઈક ભ્રષ્ટાચાર થતો હોય તો જ નો ગામને કહે ને, નકર તો કહે ને કે ભાઈ આ ચૂંટણી છે, તમારે કોઈને ફોર્મ ભરવું હોય આ તે, અને મારે બધે નોટિસ મારવી જોઈએ ને ગામમાં, અને નોટિસ મારે તો એને ફોટો પાડીને બરોબર ઉખેડી લે.
તમારી માંગ શું છે?
અમારી માંગ ફરીથી ચૂંટણી થાય.
તમારું નામ?
મહેશભાઈ ધીરુભાઈ વોરા મારું નામ. અને
મહેશભાઈ, અત્યારે તમે જે પીપળવા ગામમાં એકઠા થયા છો એનું કારણ શું છે?
એનું કારણ એટલું કે અમારી પીપળવા જૂથ સેવા સહકારી મંડળીની ચૂંટણી પાંચ વર્ષ મુદત પૂરી થતાં ચૂંટણી કરવાની હોય, જેમની જાણકારી માટે સભાસદે જિલ્લા રજિસ્ટ્રારને અરજી કરેલી હતી કે ચૂંટણી કરવાની થાય ત્યારે અમને જાણ કરજો. તો એ જાણ ન કરતાં કમિટીની રચના અધરતાલ એમનેમ કોઈ પણને જાણ કર્યા વગરની થઈ ગઈ. એની રીતે જે કંઈ હાલની કમિટી છે એ કમિટીની રચના કરનાર જે કંઈ સભ્યો છે, જે કંઈ પ્રમુખ નિમાણા, એ કોઈને જાણ કરવામાં આવી નથી. અને બીજું કે પાંચમા મહિનાની અંદર, ચોથા મહિનાની અંદર ધિરાણ વખતે સિગ્નેચર લેવામાં આવતા હતા ખાતેદારોના, એમાં મેં સહી કરી હતી. હવે એ સહી મેં કરીને હાલમાં મેં એને પૂછ્યું કે એ સહી શેના માટેની હતી? જે તે સમયે સહી કરી ત્યારે એવું કીધું હતું ખાતર માટે છે, તો ખાતરમાં સહી દેવાની આવતી નથી, બારકોડનો અંગૂઠો દેવાનો આવે. અને અત્યારે મેં પૂછ્યું કે એ સહી શેના માટે દીધી લેવામાં આવી હતી, તો કે મને યાદ નથી. તો આવું ઝીણા ઝીણા મોટું બધાને ઓબ્જેક્શન છે કે ભાઈ ચૂંટણી થઈ નથી અને કમિટીની રચના થઈ ગઈ, અને આ ઝીણા ઝીણા એવા ફોલ્ટ છે કે જેના કારણે ગામ લોકોને વિરોધ છે કે આ ભવિષ્યમાં આવી રીતે જો ચાલે તો આમાં ગેરવ્યાજબી વહીવટો પણ થતા હોય એવું બની શકે. એ માટે એના વિરોધના ભાગે અહીંયા ભેગા થયા હતા અને મિટિંગ કરવા માટે અમે જે સહકારી મંડળીનો ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડની માગણી હાલ પાંચ વાગે નિયુક્ત થયેલા પ્રમુખને ફોન કર્યો કે ભાઈ આપ દરવાજો ખોલો તો અમે ત્યાં બેસીને અમારી ચર્ચા કરીએ ગામ સભાની. હવે ગામ સભા ત્યાં કરવા માટે સભાસદો બધા ભેગા થયા હતા આજે, આ જે કાંઈ અહીંયા અત્યારે બેઠા છે, તો પ્રમુખે એવો અધરતલ જવાબ આપ્યો કે જેને જ્યાં જવું હોય ત્યાં જાઓ, એ અત્યારે ખુલશે નહીં અને તમારે જે થતું હોય મંડો કરવા.
બીજી વાત કરવામાં આવે તો ધિરાણની કંઈક વાત છે, તો ધિરાણ ખેડૂતોને મળતું નથી.
ધિરાણ તો જે જેને આપતા હોય છે એમાં લગભગ હોય તો વધુ મળે અને જરા કે આમ તેમ હોય, તમારી હારે કાંઈ કોન્ટેક્ટ ના હોય તો તમને લિમિટમાં રાખે, એટલે બીજાને વધારે આપી શકાય.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે હાલમાં આ જે ચૂંટણી પ્રક્રિયા વગર જે કાંઈ કમિટીની રચના થઈ એનું રાજીનામું લઈ અને નવેસરથી ચૂંટણીની પ્રાયોજન થાય કે આયોજન થાય અને પોતે મત સભાસદો પોતાનો મતદાનનો અધિકાર ભોગવી અને નક્કી કરી શકે કે કોને પ્રમુખ કરવા, કોને ચૂંટવા એમ.
તો જેતપુર પીપળિયાના પ્રમુખ અને ઉપપ્રમુખને કયા રાજકીય નેતાનું પીઠબળ હશે તે તો ખબર નહીં, તે જ જાણે, પરંતુ જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે તેના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.